થોડું મોડું થાય તો અમે
મારે કોને ફોન કરવાનો?
તે BLOની કામગીરી કરતા હતા, કામનું પ્રેશર વધારે હતું.
શિક્ષકોને બીએલઓની કામગીરી સોંપવામાં આવતા જ વિવાદ થયો હતો. શિક્ષકોએ બીએલઓની કામગીરીનો વિરોધ કર્યો, પરંતુ શિક્ષકો જો આ કામગીરી નહીં કરે તો તેમની સામે ધરપકડનો વોરંટ ઇસ્યુ થશે અને આ બીકના કારણે બીએલઓની કામગીરી શિક્ષકો દબાણમાં આવીને શરૂ કરે છે. તેવામાં કપડવંજમાં બીએલઓની કામગીરી કરતા આચાર્યનું હૃદય રોગના હુમલાથી નિધન થાય છે અને પરિવાર આરોપ કરે છે કે બીએલઓની કામગીરીના કારણે અસહ્ય ભારણ અને સતત મુસાફરીના કારણે આચાર્યનું મોત થયું છે. શું હતો આ સમગ્ર મામલો, વિગતે વાત કરીએ આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું જયંત દાફડા. શિક્ષકોને બૂથ લેવલ ઓફિસરની વધારાની જવાબદારી સોંપવામાં આવી છે અને શિક્ષકોએ જે તે સમયે આનો વિરોધ કર્યો હતો. શાળાકીય ફરજ બાદ વધારાનું બીએલઓનું કામ છે તે શિક્ષકોમાં માનસિક તણાવ અને સમયનો ભારે બોજ સર્જે છે તેવા આક્ષેપ થયા હતા. સાથે જ બીએલઓની કામગીરી કરવાવાળા શિક્ષકો છે તે શાળામાં હાજર નથી રહી શકતા અને શિક્ષકો ગેરહાજર રહે તો શાળાનું શિક્ષણ કથળી શકે છે તેવી ભીતિ પણ વ્યક્ત કરવામાં આવી હતી. આ તમામ વાતોની વચ્ચે કપડવંજમાં બીએલઓની કામગીરી કરતા આચાર્યનું હૃદયરોગના હુમલાથી મૃત્યુ થયું હોવાની વાત સામે આવી છે. જાંબુડી ગામમાં રહેતા અને નવાપુરા પ્રાથમિક શાળાના આચાર્ય અને બીએલઓ તરીકે ફરજ બજાવતા રમેશ પરમાર મંગળવાર મોડી રાત સુધી મતદાર સુધારણાની કામગીરી કરે છે અને ત્યારબાદ રાતે સૂવે છે, પરંતુ સવારે ઉઠતા જ નથી. પરિવારજનોએ કહ્યું કે તેમને તુરંત જ ખાનગી કારમાં બાયડની ખાનગી હોસ્પિટલ લઈ ગયા, જ્યાં ફરજ પરના તબીબે હૃદય રોગના હુમલાથી મૃત્યુ થયું હોવાનું જણાવ્યું હતું. પરિવારે આક્ષેપ કર્યો કે છેલ્લા લાંબા સમયથી બીએલઓની કામગીરીના કારણે તેઓ સ્ટ્રેસ અનુભવતા હતા અને જેના કારણે તેમનું મોત થયું છે. શું કહી રહ્યા છે પરિવારજનો, તેમને સાંભળીએ.
મારું નામ નરેન્દ્રભાઈ દીપસી, ગામ જાંબુડી. આજ રોજ મારા મોટા ભાઈ એવા રમેશભાઈ રતિલાલ પરમાર, જેઓ શિક્ષક તરીકે દૈયપ જોડે નવાપુરા ગામે ફરજ બજાવતા હતા, સાથે સાથે તેમને બીએલઓની કામગીરી પણ સોંપવામાં આવેલ હતી. આજ રોજ તેઓ બીએલઓની કામગીરી પૂરી કરી સાંજે 7:30 ઘરે આવ્યા. ત્યારબાદ ફ્રેશ થઈ ચા બા પીને ફરી પાછી બીએલઓની કામગીરી માટે બેઠા હતા. પણ અહીંયા એમના ઘરે ટાવર ના આવતા નેટનો ઇસ્યુ હોવાથી તેઓ બીજા ઘરે આવ્યા અને હું જોડે હતો, અમે બંને જોડે હતા. મારામાંથી અમને નેટનું હોટસ્પોટ કરીને એવા કામગીરી કરતા હતા. હું જોડે બેસી રહ્યો હતો. લગભગ 11:30 વાગે પાછું કામગીરી પતાવીને એવા ઘરે આવ્યા. ઘરે આવીને જમીન ઊંઘ્યા હતા. ઊંઘ્યા પછી સવારે વહેલા 5 વાગે ઉઠવાની ટેવ હતી એમને, પણ એ આજે સવારે 5 વાગે ઉઠ્યા નહીં. એટલે ઘરના વ્યક્તિઓએ તપાસ કરી. તપાસ કરતાં જણાવ્યું તો સવારે ઉઠતા નહોતા, એટલે અમે પ્રાઇવેટ ગાડી મારફતે એમને દવાખાને લઈ ગયા. ત્યાં આગળ દવાખાને ડૉક્ટરને તૈયારી બોલાયા, ઇમરજન્સી ડૉક્ટર ત્યાં આવ્યા, ચેકઅપ કર્યું, રૂટીન જોયું તો ત્યાં આગળ ડૉક્ટરે એમને મૃત જાહેર કર્યા. એટલે આ બીએલઓની કામગીરીના સતત પ્રેશરના લીધે આ બન્યું હોય એવું લાગી શકે.
તમારું જે ઘટના બની છે તે બાબતે આપ શું કહેશો?
મારું નામ પરમાર શિલ્પા છે અને મારા પપ્પા સાથે આવી ઘટના બની છે. તે બીએલઓની કામગીરી કરતા હતા, કામનું પ્રેશર વધારે હતું. તે અહીંયા અમારા ઘરે નેટવર્કનું પ્રોબ્લેમ હતો, તો તે દૂર જઈને બીએલઓની કામગીરીનું કામ કરતા હતા મોડી રાત સુધી. તે રાત 7 વાગે, 6:30, 7 વાગે ઘેર આવ્યા, પછી ફ્રેશ થયા, પછી તો એક થોડી વાર બેસ્યા, ચા પીધું, ખાધું તો નહોતું. પછી તે કામગીરી માટે બહાર ગયા, અહીંયાથી થોડે દૂર જ્યાં નેટવર્ક આવે ત્યાં. ત્યાં જઈને તે કામગીરી 11, 11:30, 12 જેવું થઈ ગયું હતું ત્યારે ઘરે આવ્યા. પછી તેમને ખાવાનું પૂછ્યું હતું અને ખાધું તો નહોતું, નહોતું ખાવું એમ. પછી થોડી વાર સુધી લખતા હતા, પછી સૂઈ ગયા, પછી સવારે ઉઠ્યા જ નહીં.
પરિવારે આક્ષેપ કર્યો કે છેલ્લા એક અઠવાડિયાથી બીએલઓની કામગીરીના કારણે તેઓ સ્ટ્રેસ અનુભવતા હતા. મંગળવારે મોડી રાત્રે તેઓ મતદાર યાદી સુધારણાની કામગીરી કરીને ઘરે આવ્યા બાદમાં થાકને કારણે જમ્યા પણ ન હતા અને આચાર્યના પરિવારજન કહે છે કે બીએલઓની ફરજના કારણે તેઓ રોજ 94 કિલોમીટર સુધી મુસાફરી કરવા સાથેની કામગીરી તેઓ પૂર્ણ કરવા માટે ઉજાગરા કરતા હતા અને સતત કામના કારણે સ્ટ્રેસમાં રહેતા હતા. રોજ ઘરેથી 50 કિલોમીટર દૂર આવેલી નવાપુર પ્રાથમિક શાળાએ આવવા જવા માટે બાઇક ઉપર જતા હતા અને 94 કિલોમીટર તેઓ આ બીએલઓની કામગીરી કરવા માટે મુસાફરી કરતા હતા. મોડી રાત સુધી જાગીને પણ તેઓ બીએલઓની કામગીરી કરતા હતા, જેના કારણે તેમણે તણાવમાં રહેતા હતા. ઉલ્લેખનીય છે કે અનેક શિક્ષકોનો આ પ્રકારનો આક્ષેપ છે કે તેમને બીએલઓની કામગીરીમાં અનેક સમસ્યાઓ થઈ રહી છે અને આ કામના ભારણના કારણે તેમને તણાવમાં રહે છે અને Kapadvanjમાં પણ આચાર્યને હાર્ટ એટેક તણાવમાં આવ્યો હોવાનો પરિવારજનનો આક્ષેપ છે. આ સ્ટોરી અંગે તમારો શું મત છે? કોમેન્ટ બોક્સમાં જરૂરથી તમારો અભિપ્રાય જણાવજો. વધુ સમાચાર જોવા માટે નવજીવન ન્યૂઝ સાથે જોડાયેલા રહેજો.